તો પાનમ ડેમમાંથી 42,000 ક્યુસેક પાણી છોડાયું. નદી બે કાંઠે વહેતી થઈ. લુણાવાડામાં ચેકડેમ 7 ફૂટ ઓવરફ્લો. પંચમહાલ જિલ્લાના પાનમ ડેમમાંથી 42,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આના કારણે પાનમ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. મહીસાગરના મુખ્ય મથક લુણાવાડા શહેરમાંથી પસાર થતી પાનમ નદી હાલ બંને કાંઠે વહી રહી છે. નદી પર બનાવવામાં આવેલો ચેકડેમ ઓવરફ્લો થયો છે. ચેકડેમ ઉપરથી 7 ફૂટ જેટલા પાણી વહી રહ્યા છે. વહીવટી તંત્રએ નદી કાંઠા વિસ્તારના ગામના લોકોને સાવચેત કર્યા છે. પાનમ નદી લુણાવાડા શહેરને પીવાનું પાણી પૂરું પાડે છે. નદીમાં નવા નીર આવવાથી શહેરવાસીઓમાં ખુશીનો માહોલ છે.
કાલે સાંજે 5 વાગે પડસારમાં બેઠેલા હતા. અચાનક મારા ઘરની દિવાલ ધરાશય થઈ ગઈ છે. તે ભારે નુકસાન થઈ ગયું છે. તે માટે હું સરકારને વિનંતી કરું છું કે મને તાત્કાલિક સહાય આપવા વિનંતી.
અમે કાલે 4થી 5 વાગ્યાના સમયમાં બહાર ઓસરીમાં બેઠેલા અને અચાનક મારા ઘરની દિવાલ તૂટી પડી, એટલે અમારે ભારે નુકસાન થયું છે.
5.
વરસાદના કારણે ઘરમાં મારું બધું સામાન બધું એ થઈ ગયું છે, તો પછી અમારે અત્યારે વરસાદના સમયમાં ક્યાં રહેવું એ અમારો ભારે પ્રશ્ન છે. અમે અને અમારો પરિવાર બધા અમારા પર અમારે મુશ્કેલી છે, એટલે અમારે અત્યારે રહેવું ક્યાં? નમ્ર વિનંતી કરું છું સરકારને કે અમારા તાત્કાલિક.